દોસ્તો, વિદ્યાનગરના મારા મિત્ર અશોકભાઈ સાથે હવે આપણે વાર્તાલાપ કરીશું. અશોકભાઈ, આ સિરીઝમાં હું બધાને ત્રણ સવાલ પૂછતો રહ્યો છું, એ જ ત્રણ સવાલ આપને પણ પૂછીશ. મારો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
બરાબર અખિલભાઈ, હું મારી કળાની ભાષામાં વાત કરીશ. સામાન્ય રીતે રેલવે સ્ટેશન પર આપણને અલગ અલગ વ્યક્તિઓ મળી જતી હોય છે, અલગ અલગ ચહેરાઓ મળી જતા હોય છે અને એ આપણે એને ભૂલી પણ જતા હોઈએ છીએ. ચિત્રકાર હોય છે એ એમાંથી એને ગમતો ચહેરો પસંદ કરી અને એ પોતાનું એક સારામાં સારું પોર્ટ્રેટ બનાવશે અને એક ઉત્તમ કલાકૃતિ સર્જાઈ જશે. એ જ રીતે જિંદગીના હું મારી સાથે વણી લઉં છું કે કુદરતે દરેક વ્યક્તિને કંઈક ને કંઈક એવી સર્જનાત્મક ભેટ આપી છે. વ્યક્તિએ એને પોતાને ઓળખવાની જરૂર છે. એટલે વ્યક્તિએ પોતાની અંદર શું છે એને ઓળખવું જોઈએ અને બીજી વ્યક્તિઓથી અલગ એમને પોતાનું જીવન જીવવાની કોશિશ કરવી જોઈએ. એમની પાસે શું આવડત છે, એમને વધારેમાં વધારે શું આપી શકે એમ છે સમાજને, એને ઓળખી અને એ તરફના એને પ્રયત્નો કરવા જોઈએ. એટલે જિંદગી સામાન્ય રીતે હું ગણું તો બહુ કિંમતી છે અને કુદરતે તમને જે આપેલું છે એ આવનારી પેઢીને પણ તમારે એ આપી અને એક ઋણ ચૂકવીને જવાનું હોય છે. એટલે દરેક વ્યક્તિએ પોતાની અંદર છુપાયેલી આવડતને ઓળખી એને ઉજાગર કરવાની કોશિશ કરવી જોઈએ અને આ રીતે પોતાનું જીવન જો સારી રીતે વ્યતીત કરે તો હું માનું છું કે એનું જીવન ખરેખર ખૂબ સફળ થશે.
રાઈટ. અર્થપૂર્ણ જીવન બનાવવા માટે આપે કહ્યું એ બહુ સાચી વાત છે કે એણે પોતાની જિંદગીને એવી રીતે વ્યતીત કરવી જોઈએ કે જેથી એ કોકને કામ લાગી શકે, એવો કંઈક ઉદ્દેશ્ય એની સાથે હોય.
બરાબર બરાબર.
અશોકભાઈ, આપ જે પ્રકારની જિંદગી વ્યતીત કરી રહ્યા છો કલાકાર તરીકે તમારી કલાની સાથે અને આપે કહ્યું એ પ્રમાણે રેલવે સ્ટેશનની ઉપર જે પ્રમાણે મુસાફરોની અવર જવર રહેતી હોય છે એ પ્રમાણે તમારા જીવનમાં પણ ઘણા બધા મુસાફરો આવ્યા ગયા, સાથે રહ્યા, છૂટા પડ્યા, ઘણી બધી પરિસ્થિતિઓ, આ બધું તમારા જીવનમાં થયું. મારે એ જાણવું છે કે તમારા જીવનમાં આ બધી જે ઘટનાઓ બની, શું એ બધી સરળતાપૂર્વક બનતી ગઈ કે ક્યાંક સંઘર્ષ પણ આવ્યો?
સામાન્ય રીતે આવી વ્યક્તિઓ, માનો કળા સાથે સંકળાયેલી વ્યક્તિઓ, એને સમાજ તરફથી ખાસ કરીને આપણા ગુજરાતમાં જોઈએ એવો પ્રતિભાવ મળતો નથી. એટલે સંઘર્ષ તો સ્વાભાવિક આવવાનો જ. સમાજની અંદર આપણે ઘણે ખૂબ વગદાર વ્યક્તિ હોય, પૈસાદાર વ્યક્તિ હોય, પણ એનામાં જો આર્ટને સમજવાની સેન્સ ના હોય તો એ નીલ છે. એટલે ઉત્તમ ચિત્રકાર હોય તો પણ એને સમાજ તરફથી કેટલીક વાર સારો પ્રતિભાવ ન પણ મળે. સારા ચિત્રો બનાવે પણ એને ખરીદનારો વર્ગ ના હોય, અથવા તો એને એનું પોતાનું જીવન નિર્વાહ કરવા માટેનું જે કામ કરવું પડતું હોય તો એમાં જોઈએ એટલી એને રકમ મળતી ના હોય. આવા સમયે કલાકાર બંને બાજુ બંને પલડામાં પગ રાખે છે. એક સર્જનાત્મક ક્ષેત્ર હોય અને બીજું વ્યાવસાયિક ક્ષેત્ર હોય. એટલે મેં મારા જીવનમાં બંને પલડાઓમાં પગ રાખ્યો છે. વ્યવસાયિક ક્ષેત્રનું કામ હું વ્યવસાયિક માણસોને ગમે એ રીતે કરી આપું છું, પણ એની સાથે સાથે મેં સર્જનાત્મક કામનો પણ આનંદ લીધો છે. એટલે મને બંને કામોમાં બંને રીતે સફળતા, મીન્સ કે મારી રીતે હું સુખી છું અને મને મારા ચાહકો મળી રહ્યા છે. એટલે મારે ક્યાંય હજી સુધી કામ શોધવા પણ જવું નથી પડ્યું અને મેં મારા અંદરના આત્માને આનંદ થાય એવા પણ સર્જનો કરી અને મેં ખૂબ ભરપૂર આનંદ લીધો છે.
બહુ સરસ વાત આપે કરી કે સમતોલન આપણે જાળવી રાખવાની કોશિશ કરી છે કે વ્યાવસાયિક રીતે પણ આપે કામ કર્યું છે જેથી જીવન નિર્વાહ માટે જરૂરી એવું આર્થિક અર્થોપાર્જન પણ થાય અને સાથે સાથે તમારી અંદર રહેલા સર્જકને જીવતો રાખવા માટેની, સર્જકતાને પોષવા માટેની કામ પણ તમે કરતા રહ્યા છો.
બરાબર.
સવાલ હવે તે છે કે જીવન સરળ નથી, તમે કહ્યું એ પ્રમાણે સંઘર્ષ તો રહ્યા જ છે, પણ હવે સવાલ તે બને છે કે એવા સરળ ન લાગતા જીવનની અંદર સમતુલા, વ્યાવસાયિક અને સર્જનાત્મકતા વચ્ચેની સમતુલા જાળવતી વખતે આપને સંતોષ મળતો રહ્યો છે ખરો કે કેમ?
શ્યોર, કેમ નહીં. હું આમ બંને તરફ, મેં તમને કહ્યું એ પ્રમાણે બંને પલડાઓમાં પગ રાખ્યો છે. એટલે જ્યારે જ્યારે પણ મને આનંદ થાય એવા મેં સર્જનો કર્યા છે. એ સર્જનો મારા પ્રદર્શનો હોય કે મારા બીજા કોઈ પણ જગ્યાએ ગેલેરીમાં ડિસ્પ્લે થયેલા હોય, તો એ ચિત્રોમાંથી એ ચિત્રોના પ્રતિભાવ અથવા એને ચાહક કરનારો વર્ગ મને ખૂબ વિપુલ પ્રમાણમાં મળ્યો છે. તમે માનશો કે વિખ્યાત ચિત્રકાર વિન્સેન્ટ વાન ગોગ, એની જીવન દરમિયાન એનું એક પણ ચિત્ર વેચાયું નહોતું, પણ છતાં પણ એને સર્જન કરેલા અને ખૂબ દુનિયાને ઉત્તમ કૃતિઓ ભેટ આપી ગયેલો. જ્યારે મારી life એટલી બધી કઠોર નથી, મારા ચિત્રો મને સમાજ તરફથી, ચાલો મુંબઈ ગયો હોઉં, દિલ્હી ગયો હોઉં, તો ચિત્રો તરફથી મને વેચાણનો પણ પ્રતિભાવ મળ્યો છે અને સમાજમાં સારી સારી જગ્યાએ ચિત્રોનું ડિસ્પ્લે થયું છે.
હમ હમ
એટલે મને મારી રીતે પૂરો સંતોષ છે અને હજુ પણ હું માનું છું કે મારી આ life જે છે એ એક ચિત્રકાર તરીકે જે સંઘર્ષ અને સાધના કરવાની છે એ ખૂબ ઓછી પડી છે.
હમ હમ
કલાકાર જીવનભર સાધના કરતો રહે તો પણ એ શીખતો જ રહે છે.
બરાબર.
મારા દરેકે દરેક ચિત્રો એ મારા ગુરુ છે. એક ચિત્રનું સર્જન કરું તો એમાંથી મેં ઘણું બધું શીખ્યું છે. એટલે મારે જે પણ મેળવવું છે એમાં હું હજી 50%એ પહોંચ્યો છું.
રિયાલિસ્ટિક કામ એટલું બધું અઘરું છે અને એમાં કલાકારની સાધના, જીવનભરની સાધના હોય તો પણ ઓછી પડે છે.
બરાબર.
એટલે આજના સમયમાં આપણે ગણીએ કે ઘણી વખતે ચિત્રકારોને ટૂંકા રસ્તાઓ અપનાવીને કે એવી રીતે બી માનો નામ થયું હોય કે પૈસા થયા હોય, એ વસ્તુ જુદી છે. પરંતુ મારા અંદરથી આત્મા જે મહાન કલાકારો કામ કરી ગયા એ લોકોએ શું મેળવ્યું છે હું એને પહોંચવાનો પ્રયત્ન કરું છું.
વાહ.
એટલે હજુ સુધી પણ હું એમાં આમ જોઉં તો અસફળ છું કે જે ખરેખર મારે મેળવવું છે એ નથી મેળવી શકતો, કારણ કે એ લોકોએ કઈ પ્રકારે સાધના કરી છે એ સમજી જ નથી શકાતું.
બરાબર.
એટલે કળાની સાધના ચિત્રકારોએ હંમેશા જીવનભર કરતી જ રહેવી પડે છે અને કળા કળાને શીખવાડે છે.
સાચું.
ચિત્રો એ જ ગુરુ છે અને કામ કામને શીખવે છે.
આપની વાતને કલાને જીવનની સાથે જોડી દઈએ તો એ જ સમજી શકાય એમ છે કે જે પ્રમાણે આપે કહ્યું એમ કે કલાકાર કલાને સમજી ન શકે અને કલાના ગૂઢ રહસ્યોને સમજી ન શકે એવા મહાન કલાકારોએ કેવી રીતે ધૈર્ય અને ધીરજ રાખીને જીવનમાં કામ કર્યું હશે એ સમજી ન શકાય. એવી જ રીતે આપણી વાસ્તવિક જિંદગીને પણ આપણે સમજવા જ્યારે આ પ્રયાસ કરતા હોઈએ ત્યારે સરળતાપૂર્વક જીવવા માટે કેટલો સંઘર્ષ ઉઠાવવો પડે છે, એ સંઘર્ષને સહન કરવા માટે કેટલી હિંમત એકઠી કરવી પડે છે અને સમતોલન કેવી રીતે રાખી શકાય કે જેથી કરીને અસંતોષ અને સંતોષ વચ્ચેનું સમતોલન જાળવીને આપણે આપણી જિંદગીને કેવી રીતે માણી શકીએ, આપણા આનંદને અકબંધ રાખી શકીએ. ઘણા બધા મુદ્દાઓ તમારી ઓછી વાતમાં સામેલ થઈ ગયા છે. મને વિશ્વાસ છે કે આપણી આ વાતચીત જે કોઈ પણ વ્યક્તિ સાંભળશે એને પોતાની જિંદગીને સમજવા માટે, પોતાની જિંદગીના સંતોષને એકત્રિત કરવા માટે જરૂર કંઈક ભાથું મળી રહેશે. આશા રાખું છું આપ જે પ્રકારે કલાના માધ્યમમાં ચિત્રમાં રંગ પૂરો છો એવી જ રીતે તમારા અપેક્ષિત રંગો તમારા જીવનમાં પણ પૂરાતા રહે એવી અમારી શુભેચ્છાઓ છે. અમારી સાથે વાતો કરી તે બદલ ખૂબ ખૂબ આભાર.
Thank you અખિલેશભાઈ, thank you.
ધન્યવાદ.